હાલો, આ સડે છે હો. સડે છે, હા.
હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં ને મજામાં છે બધાને. સવાર સવારમાં ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ, જય બજરંગબલી. તો નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે આપણું. તમારા માટે નવા નવા અંદાજમાં આપણા વીડિયો આવતા રહેશે અને કંઈક નવું નવું બતાવશું. મનહર બારિયા બે શબ્દ બોલશે. ટોપી મેકીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે
તો નમસ્કાર મિત્રો, હું છું આપણો મનહર બારિયા અને તમે બધા કેમ છો? બધા મજામાં છો? અને હું પણ મજામાં છું. તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઇબ કરજો એટલે કોમેન્ટ કરજો મિત્રો. અને આજે મારા પપ્પા કંઈક જવાના છીએ અને તમને નજારો બતાવશે. અને મેં ટોપી બોપી લગાવી દીધી છે દોસ્તો.
આજે ટોપી મેકીને અમારા ગામમાં ઈંદ છે ને, તો ઈંદના ડાળા લેવા જવાની છે. ડીજે બીજે બધું આવવાનું છે, તો એ તમને નજારો ખતરનાક બતાવશું. સાથે કેટલી મજા રહેશે દિવસમાં એ તમને માંડીને બતાવશું. તો બન્યા રહીશો બ્લોગ સાથે, કેટલી મજા રહેશે. બરાબર છે? બોલ.
તો દોસ્તો, ટોપી લગાવી દીધી છે અને મારા પપ્પા આજે ઈંદ છે, અમારા ગામમાં ઈંદ છે ને, ત્યાં જવાના છે. તમને ત્યાંથી નજારા બતાવશે મારા પપ્પા.
તો બન્યા રહીશો તો કેટલી મજા રહેશે આગળ. જય શ્રી રામ. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ બોર પીપળિયા. તો અભયસિંહભાઈ એમને ઘરે અને પેટ્રોલ પંપ સામે તમે કદાચ જો ઓળખતા હોય, અને આ મકાન છે એમનું. અને ખતરનાક આ વર્ષની અંદર મિત્રો જોરદાર તમને આઈસર સાથે શિવમ સાઉન્ડ ભૂક્કા કાઢ નાખે એવું તમે જોઈ શકો છો. અને આજે આઈસરનું મુહૂર્ત કર્યું છે. થોડા દિવસ પછી 6 તારીખની આજુબાજુ ઓપનિંગ છે ભાઈ. અને આ ડીજે ખરું ને, એનું પડ્યું છે, એ ડીજે આજે આવવાનું છે અને ડીજેના માલિક આવે છે અહીંયા. કેમ છો? શાંતિ ને? જય શ્રી રામ. Thank you. આપણા પંચમહાલમાં આમ કહેવાય કે ડીજે નવા નવા લાવો છો તમે અને પબ્લિકને નચાડો છો, અને અમારા જેવા સિંગરો પણ કંઈક નવા નવા અંદાજમાં ટીમલીઓ બનાવીએ છીએ અમે. મિત્રો, 6 તારીખે ડીજેનું ઓપનિંગ છે ને આપણે?
હા, 6 તારીખે.
જરૂર મેં બી આવીશ અને અમનું ડીજે અમારા ગામમાં આજે આવવાનું છે.
આ માલિક.
આ માલિક છે, ટેણીઓ તમે જોવો છો. કેવું છે ભૈયા, મજામાં?
માલિક.
થોડું શરમાય છે પણ કઈ વાંધો નહીં. આ મુહૂર્ત થઈ ગયું છે અને બને રહેજો. બરાબર છે? શું કેવું તમારું ભાઈ? બરાબર ને?
6 તારીખે સાંજે.
6 તારીખે સાંજે પધારજો, જેટલા પણ બ્લોગ જોવો છો. બરાબર છે?
ગુલાબભાઈ, તમારે જરૂર જરૂર આવવાનું.
હા ભાઈ, ચલો.
હા.
હા.
ચોક્કસ, વાંધો નહીં, હા.
દોસ્તો, આપણે આ ડાળા લેવા જવાના હાજે, પણ તા પહેલાં આપણે ગજાપુરા આવ્યા છીએ શેલડી લેવા માટે. તો શેલડી ડાળો મેં રોપવા પડે ને, તો મસ્ત શેલડી મળી જશે આપણને, બરાબર? આ શેલડી જોરદાર મળી છે એમ આમાં.
હા, કમ્પ્લીટ.
જોરદાર ને? અને અમારે ભોણી થાય છે, એ શેલડી કાપે છે. હવે શેલડી કાપી કાપીને હમણાં હાલે છે. તો ના ના, જોરદાર શેલડી મિત્રો, બતાવું તમને, બરાબર? મફત મફત નહીં લીધો એમ. ચાલો ભાઈ, શેલડી કમ્પ્લીટ થઈ ગઈ છે હવે, રેડી. દોસ્તો, આપણે આ દુકાનો બધી આ ગાડીઓ વાળા છે ને, એ દુકાનો આવી ગઈ છે અત્યારે. આ દુકાનો માટે કોશિશ ચાલે છે, આ બધું હરખું કરવાનું ચાલે છે હમણાં. આ ગાડીઓ પડી ને દુકાનો વાળા આવી ગયા છે, બરાબર? તો ચાલો, કેવી મજા આવે તમને બતાવું મેં, બરાબર? બોલો ને પણ.
હા, દરેક આવી રહ્યું એમ કરીને.
ચાલો હવે આ કંટાળે હવે
હા, તું બધા ફોટા પાડે પણ અમાર તમનું મારો ફોટો નહીં પાડે.
ના, આવી ગયો ફોટો.
આ ખાડા ને પાવળો આ કરે કયો એ તને ખબર નહીં પડતી.
ના ના, ચેલા એટલે આ પણ આવી ગયું બસ.
હે, હા, આવજે તું મોકલાવ.
હા મિત્રો, ફાઇનલી આપણે રાહ જોતા હતા એ ડીજે પણ આવી ગયું છે. હમણાં થોડી વારમાં આપણે નીકળવાના છીએ ડાળો લેવા માટે, બરાબર છે? કેટલા છેટા જવાના છે તમને કહીશ, પણ હવે ડીજે સ્ટાર્ટ થાય છે, બરાબર? ડીજે સ્ટાર્ટ થાય એટલે કેવું ગીત વાગે છે તમને પાછું સંભળાવું મેં. મફત મફત નહીં લીધો એમ. ચાલો ભાઈ, શેલડી કમ્પ્લીટ થઈ ગઈ છે હવે, રેડી.
તમે થોડા આવો, હાથે રાખો ને. આવો, આવો, આવો. કમ્પ્લીટ વિડિયો થશે. હસવાની કોઈ જરૂર નથી. કમ્પ્લીટ. કમ્પ્લીટ આવી છે. દોસ્તો, પાછળ આવે છે બધો હેણતો હેણતો. તમારો કમ્પ્લીટ આવી ગયો, કમ્પ્લીટ આવી ગયો. જો કંઈક બોલ.
પ્રસ્તુત કરે છે Ganesh Music, યારોનો યાર, દિલનો દિલદાર, મોજીલો singer, you are ready, Gulab Bariya. હે નહીં ચાલે મને, નહીં ચાલે, નહીં ચાલે મને, નહીં ચાલે. હે ચાલશે ચાંદ વિના, ચાલશે સૂરજ વિના. હે ચાલશે ચાંદ વિના, ચાલશે સૂરજ વિના. હો જાનુ મારી, નહીં ચાલે તારા વિના. હો જાનુ મારી, નહીં ચાલે તારા વિના. હે ચાલશે સાંજ વિના, ચાલશે સવાર વિના. હો ચાલશે સાંજ વિના, ચાલશે સવાર વિના. હો જાનુ મારી, નહીં ચાલે તારા વિના. સાજણ મારી, નહીં ચાલે તારા વિના. હા.
Mobile Shop and Digital Photo Studio, Khatu Chokdi.
સહયોગ શૈલેષ બારિયા એન્ડ રણજીત બારિયા. સૂરજની સાત સિંહે પ્રીત તને બાંધી, સૂરજના તડકામાં યાદ તને કરતો. હે સૂરજની સાત સિંહે પ્રીત તને બાંધી, બળબળતા બપોરે યાદ તને કરતો. હે ચાલશે બંગલા વિના, ચાલશે ગાડીઓ વિના. હે ચાલશે બંગલા વિના, ચાલશે ગાડીઓ વિના. ઓ જાનુ મારી નહીં ચાલે તારા વિના. સાજણ મારી નહીં ચાલે તારા વિના.
તો મિત્રો, થોડી વાર લાગશે હવે, બરાબર?
હા, ઘણે એવડે કરી હો. તો દોસ્તો, પાછા આપણે તૈયાર થઈ ગયા છે વરઘોડાનું મોજ. હા. મિત્રો, અમે ડીજે પર ચડી ગયા છે ભાઈ. હા, ભલે ભલે.
પેલી બાજુ, આ બાજુ, હાય હાય મોની. હા, બહાર વાળવાનો હતો પણ તે અસલ વજન વાળો આલવાનો હતો તને. તો દોસ્તો, આ અખાડો છે, પણ અમને તમે ઓળખો જ છો, બરાબર છે? આ રેઢાણાથી એવા જસવંતભાઈ બડવા, તો એમને ઘેર ત્યાં શું નામ છે ભાઈ તમારું? હિતેશભાઈ છે. આના બેઠા છે, એમનું નામ આપણને ખબર નથી. શું નામ છે તમારું? હા, વિશાલભાઈ ને બધા ઘણા બધા ભાઈઓ આવ્યા છે ભાઈ આ અમારા ગામમાં, એમનું સ્વાગત છે. કશો વાંધો નહીં, પછી મોજ કરીએ, બરાબર? પછી કેટલી મોજ થાય. આ બડવા છે પાછા, કોમેન્ટ કરજો, બરાબર? હા દોસ્તો, હવે માહોલ બદલાયો, ગરમ થયેલો છે એમાં, બરાબર? આ વાળો ડાળા હાળા બધું લઈને જાય છે ને. હવે આપણે કેટલી મજા રહેશે. હવે આ તો વેંજણા વાળી છોરીઓ હતી, મજા છે, બરાબર? દોસ્તો, ફાઇનલી હવે આપણે અખાડામાં થા એન દેવતા આપણે બહાર કાઢવાના છે. પેલી બાજુ છે ને ઢોલ ફોલ વાગે છે ને, એમાં ડાળો રોપ્યો છે ને, એમાં કાઢવાના છે હવે. તો મિત્રો બન્યા રહેજો, કેટલી મજા રહેશે ભાઈ તમે, બરાબર? હવે આ રમેશભાઈ, રમેશભાઈ શું કેવું તારું?
બરાબર ભાઈ.
હા
હા, હવે બહાર કાઢવાના દેવ.
હા, આ કાનો કાનો કાના કેવું છે?
હા, હારું હારું.
તો કઈ બે શબ્દ બોલી જા તું યાદ વિશે યાર.
ત્યાં તો અમારા ગામમાં રાખવામાં આવી છે. ગુલાબ કાકા વિડીયો ઉતારે છે, એમાં બહુ જ મજા આવશે.
હા વાહ ભાઈ વાહ, હાલો કીધું લા. ચાલો ભાઈ, હાલો.
બોલે જબરજસ્ત આવે. હા, ચોખ્ખું ને. હા.
કાઢવા માંગવું પડે હાલ એમ એમ. હાલ જબરજસ્ત વાગે એમ સાચા ઢોલાનો કમ્પ્લીટ વાગે. હા, જબરજસ્ત વાગે. હાલ હાલ ખતરનાક વાગે એમ.
જીના એ કામ કરે કે આયો બંકો આયો. હવે એ વગાડે જવાન જાડે હોય. હવે એ વાય ટીમે દે એમ. હા, એ ટીમે દેવી હાલી. હા હા, એ બધા વગાડે, બધા હેવી વગાડે પાછા. અને સુજન હાથે ઢોલ છોડે એમ. હાલો, આ સડે જાવ, આ સડે જાવે.
સોડા જા. એ હાલ મારે ઘણું વાગે હો. તાળી હતી એમ બગાડવા જેલા. એ બે ત્રણ થાળીઓ કે ના?
હા, મોજ. હા, ઓ હા, આવી જા તમે કમ્પ્લીટ. મોજ મોજ. કીધા કીધા મને ફોન કરવા માંડ્યા યાર. અંધારો આ બાજુ તાલ મેં અંધારો આ બાજુ કમ્પ્લીટ દેખાય ને તે
જરી હારું ખેલ બગાડ્યો લા, ખતરનાક.
બરાબર, આગળ નહીં, આગળ નહીં એમ. કેવું દેખાય? ચોખ્ખું ને? ફોન કર્યા. Same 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 same. 50,000. ઢોલિયો નહીં બરાબર વગાડતો, મને નહીં ગમતો. હા, આવ.